સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ગુજરાતના મહેસાણામાં એક સોળ વર્ષની દીકરી પર બળાત્કારનો ભોગ બની આજે આ ઘટનાને પાંચ દિવસ થઈ ગયા છતાં આરોપીઓની ધરપકડ થઈ નથી. આજે આમ આદમી પાર્ટીના મહેસાણાના પ્રમુખ જયદેવસિંહ ચાવડા દ્વારા એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટી દ્વારા સામાન્ય સભા શરૂ થાય તે પહેલા ગુજરાતમાં ભોગ બનનાર બાળકીઓને લઈને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આઈપી મિશન સ્કૂલથી મુગરીસરા સુધી પદયાત્રા કાઢી હતી અને ભોગ બનનાર બાળકીઓને શ્રદ્ધાંજલિ આપી હતી. ગુજરાતમાં થતા મહિલાઓ, યુવતીઓ અને બાળકીઓ ઉપરના અત્યાચારમાં શાસકો પોતાનું મૌન તોડે એવી માંગણી કરી હતી.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ખૂબ જ શર્મસાર મહેસાણાને વધુ એક કરવાવાળો એક બનાવ બન્યો છે, જેના અંદર એક કુમળી સોળ વર્ષની દીકરીને રાક્ષસોએ એને પીંખી નાખી છે અને એના અંદર આજે પાંચ દિવસ થયા, આમ છતાંય કોઈ આરોપીની ધરપકડ થઈ નથી. જે કુમળી જે દીકરી ખરી, ભોગ બનનાર દીકરી ખરી, એ બીજા ચાર પાંચ જણના નામ આપે છે, આમ છતાંય એ લોકોનું નામ ફરિયાદના અંદર થયું નથી, મદદગારીમાં આવી નથી. જે હોટલના અંદર અઢાર વર્ષથી નાની કોઈ દીકરી હોય એના અંદર એ જઈ ના શકે, આમ છતાં એના અપૂરતા ડોક્યુમેન્ટ હોવા છતાંય હોટલે જે એમને જે પ્રવેશ આપ્યો અને જેના અંદર હોટલના અંદર દુષ્કર્મ થયું, એ હોટલના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થઈ નથી. એટલા માટે આજ રોજ ભારતીય રાષ્ટ્રીય congress, આમ આદમી પાર્ટી, પાસ સમિતિ તેમજ સર્વ સમાજ મહેસાણા વતી આજ રોજ એસપી સાહેબને આજ આવેદન આપ્યું છે અને વિનંતી કરીએ છીએ કે ચોવીસ કલાકના અંદર જો આ આરોપીઓની ધરપકડ નહીં થાય અને બીજા જે સહ આરોપીઓ છે એમના વિરુદ્ધમાં જો ધરપકડ નહીં થાય તો ચોવીસ કલાક પછી ફરીથી અમે બધા બેસીશું અને જરૂર પડશે તો મહેસાણા બંધનું આવેદન આપીશું અને આંદોલન કરીશું. જય હિન્દ.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.